ઠંડીના માહોલમાં રાજકીય માહોલ ગરમાયો છે. ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે વિધાનસભાના અધ્યક્ષને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. જે પ્રમાણે અત્યારે માહિતી મળતી આવે છે, છેલ્લા કેટલાક સમયથી ખંભાતના ધારાસભ્યની ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની અટકળો ચાલી રહી હતી, ત્યારે આજે એ અટકળોનો અંત આવ્યો છે. અત્યારે ધારાસભ્ય પદેથી ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે, ત્યારે કહેવાય છે કે ખંભાતના કેટલાક સ્થાનિક નેતાઓની ઊંઘ પણ હરામ થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચિરાગ પટેલ તો ભાજપમાં હવે આવી જશે ત્યારે તે પોતાની ટિકિટ પણ કન્ફર્મ કરીને જ આવવાના છે. એટલે કહેવાય છે કે જે ભારતીય જનતા પાર્ટીની અંદર વર્ષોથી પોતાની મહેનત કરી રહ્યા હતા તેવા કાર્યકર્તાઓની મહેનત ઉપર હવે પાણી ફરી વળ્યું છે, કારણ કે હવે કોંગ્રેસની અંદરથી જે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા જઈ રહ્યા છે ચિરાગ પટેલ ધારાસભ્ય, જેઓની પણ હવે ટિકિટ આવનારી ચૂંટણીની અંદર જ નક્કી જશે તેમ લાગી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે 1990 બાદ કોંગ્રેસનો પ્રથમ વખત ખંભાત વિધાનસભા ઉપર વિજય થયો હતો, ત્યારે એ જ ધારાસભ્ય હવે ફરીથી ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવાના છે. અને એ પણ જાણવા મળ્યું છે કે ચિરાગ પટેલ પહેલા પણ ભારતીય જનતા પાર્ટીની અંદર હતા, યુવા મોરચાના કેટલાક હોદ્દા ઉપર પણ રહી ચૂક્યા હતા, પરંતુ સ્થાનિક જૂથવાદને કારણે તેઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો અને હવે ફરીથી તેઓ ઘર વાપસી કરી રહ્યા છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા જઈ રહ્યા છે. વિધાનસભા અધ્યક્ષને તેઓએ પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું પણ આપી દીધું છે. આજે સવારથી જ ભર ઠંડીની અંદર રાજકીય માહોલ ગરમાવો હતો. ત્યારે anand જિલ્લાની વાત કરીએ તો હવે anand જિલ્લાની અંદર ફક્ત અને ફક્ત એક જ કોંગ્રેસી ધારાસભ્ય રહ્યા છે, ત્યારે બાકીના તમામ જે બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. ત્યારે હવે વિધાનસભાની અંદર પણ જે 17માંથી હવે 16ની પર કોંગ્રેસનો આંકડો આવી ગયો છે. ત્યારે anand જિલ્લાની વાત કરીએ તો ખંભાત વિધાનસભાના કેટલાક નેતાઓની પણ ઊંઘ હરામ થઈ ચૂકી છે, કારણ કે ચિરાગ પટેલ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.